પાટણ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ પ્રવીણભાઈ જેઠાભાઈ વાણિયા દ્વારા દિવાળી નિમિત્તેનો કોંગ્રેસ પક્ષ સ્નેહમિલન કાર્યક્રમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, પાટણ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટાને ફુલહાર પહેરાવી દીપ પ્રાગટ્ય વંદન નમન કરીને કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોમાં પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દેમરભાઈ દેસાઈનો પાટણ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટની સમગ્ર ટીમ દ્વારા બુકે અને સાલ દ્વારા ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પાટણ નગરપાલિકાના એક્ટિવ કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, પાટણ શહેર કોંગ્રેસ માઇનોરિટી સેલના શહેર પ્રમુખ યાસીન સુમરા, પાટણ જિલ્લા માઇનોરિટીના ચેરમેન ભૂરાભાઈ સૈયદ સહિતના મહાનુભાવોનું બુકે અને સાલ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સમાજના વયોવૃદ્ધ વડીલોનું પણ બુકે અને સાલ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસ પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ હસમુખભાઈ સક્સેનાએ દિવાળી નિમિત્તેના કોંગ્રેસ સ્નેહમિલન કાર્યક્રમમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં પાટણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓની ચૂંટણીઓમાં સમાજના તમામ લોકો એકસમ થઈ એકતા દર્શાવી કોંગ્રેસને વિજય બનાવવા આહવાન કર્યું હતું. તો તેની સાથે સાથે ભાજપ દ્વારા અનુસૂચિત જાતિના સમાજ પર કરવામાં આવતા અત્યાચારોની વાત કહી સમાજને વાડાઓમાંથી બહાર આવી એકતા દર્શાવવા અનુરોધ કર્યો હતો. તો આ પ્રસંગે પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધીમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષને આજ દિન સુધી જીવિત રાખવામાં દલિત સમાજનો સિંહ ફાળો હોવાનું જણાવી દલિત સમાજ કોંગ્રેસ પક્ષને વરેલો સમાજ હોવાથી આગામી સમયમાં આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં સમાજના તમામ આગેવાનો એકજૂટ થઈને કોંગ્રેસને વિજય બનાવે તેવી અપીલ પણ કરી હતી. પાટણ શહેર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના કોંગ્રેસ પક્ષ સ્નેહ મિલનનો કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન વરિષ્ઠ કોંગ્રેસ અગ્રણી પ્રવીણભાઈ એમ સોલંકીએ કર્યું હતું. કોંગ્રેસ પાટણ શહેર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ પી જે વાણિયાએ સમાજના સાથ સહકારથી સફળ બનાવવા બદલ કોંગ્રેસ પક્ષ અને સમાજના તમામ આગેવાનો અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. Paresh Zala, bureau chief, JayHind Express News.
Congress Patan જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે એક વાત કરી શકું કે આપ બેઠા એ કોંગ્રેસ પાર્ટીનું હૃદય છો. કોંગ્રેસ પાર્ટીને આજ દિન સુધી જો જીવિત રાખી હોય તો એક આ દલિત સમાજે રાખી છે. દલિત સમાજે કોંગ્રેસ પાર્ટીને વરેલો સમાજ, એટલે બીજું એમાં મારે વધુ કંઈ કહેવાનું નથી. પણ આ સ્નેહ મિલન કાર્યક્રમ એ વર્ષના પ્રથમ મહિનાની પ્રથમ દિવસથી જ કરવામાં કેમ આવે છે? સ્નેહ મિલન એ આપણા એકબીજાના ભાઈચારો વધારવા માટે, એકબીજાને ક્યાંક આગુ પાછું હોય.
તો એ મન મેળા સ્નેહ મિલનમાં કરવા માટે આ સ્નેહ મિલન એક કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કુશાસનના આપણે બધા વાકેફ છો, પણ એનો અંત લાવવા માટે પણ આપણે કંઈક આવા સ્નેહ મિલનો અને એકતા દાખવવી પડશે, એ પણ આ આ મંચ ઉપરથી હું કહું છું. ક્યાંક દલિત સમાજનો દીકરો, દલિત સમાજની દીકરી પછાત રહી જાય એના માટે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કેમ પ્રકારે એમના કાવા દાવા વાપરે છે. પણ કોંગ્રેસ પાર્ટી એક એવી પાર્ટી છે કે નાનામાં નાનો સમાજ હોય તો એને સ્થાન આપેલું છે. આપ બહુ મજબૂત શહેરના આગેવાનો છો, બુદ્ધિજીવી અને શિક્ષિત છો. જો આપણને દલિત સમાજને કોંગ્રેસ પાર્ટી આપ્યું હોય તો આજે ભારત દેશના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેજી એ આપણા છે. આ હોદ્દો નાનો છે? ભારત દેશનો વહીવટ દલિત સમાજના હાથમાં છે આજની તારીખમાં. તો હવે તમારે અહીંયા પાટણ નગરપાલિકામાં પેલા ભગવાન પહેવા દેવાય? જો કોંગ્રેસ પાર્ટીએ ભારત દેશનો વહીવટ તમને આપ્યો હોય તો આ કાવા દાવાવાળાને હવે આ નગરપાલિકાની ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે છે, એમાં ખડે પગે છો જ અને ખડે પગે રહી અને કોંગ્રેસ પાર્ટીને વિજેતા પ્રાપ્ત કરાવો એવી આપણે આ નવા વર્ષની શુભેચ્છામાં તમને ઉમેરું છું.
અંદર ભારતીય જનતા પાર્ટીનું ખુલ્લે આમ રાજ કરી રહી છે. ભાઈ ભાઈની સાથે લડાવો, ધર્મને ધર્મની સાથે લડાવો, આ વસ્તુ એ કરી રહી છે, જેનાથી આપણે ખરેખર અજાણ છીએ. અજાણ એટલે છીએ, પ્રમુખ સાહેબને સમસ્ત અનુસૂચિત જાતિને હું વિનંતી કરું છું કે જે કંઈ આપ્યું છે આપણે, જેના થકી આપણો સૂટ છે, બૂટ છે, લોકો આપણને સાહેબ કહે છે, એ કોંગ્રેસની અને આંબેડકરની દેન છે. બાકી કોઈને તમને સાહેબ કહેવા, કોઈને તમને ખુરશી આલવી, કોઈને ગમતું નથી. ખરેખર જો આપણામાં બાબા સાહેબ આંબેડકરનું લોહી ઉકળતું હોય તો આ ભારતીય જનતા પાર્ટી જે હાલ ભાઈ જોડે લડાવે છે, એના પોતાના રોટલા.
શીખવા માટે ઘણા આપણા પણ ભારતીય જનતા પાર્ટીમાં આગેવાનો એવા છે કે જેમની ચાપલુસી કરે છે. એ સમય આવી ગયો છે, એ સમય પ્રમાણે કોંગ્રેસના પડખે આપણે ઊભું રહેવું જરૂર છે કે જે કોંગ્રેસે આપણને આપેલું છે. ભાજપવાળા રોજ નાટક કરે છે, રોજ નવી નવી સ્કીમો લાવે છે, રોજ કંઈ નું કંઈ કરે છે. ત્રીસ વર્ષથી સતત આ આ રીતે કામ કરી રહ્યા છે. એવા ઉદાહરણો તમે પાટણ જિલ્લાની અંદર ગણી લો, નગરપાલિકા ગણી લો, ક્યાંક અનુસૂચિત જાતિની દીકરીઓ ઉપર થતા બળાત્કાર જોઈ લો. તો કેમ આપણે ચૂપ છીએ? કોંગ્રેસ પાર્ટી આટલી બધી આપણી પડખે ઊભી છે તો આપણે આપણો સમાજ કેમ એકજૂટ નથી? ભાઈ ભાઈ છે, કાલે તમારે ને મારે નરમ ગરમ થવું પડે, કોઈના કારણે ક્યાંક નાના મોટા ઝઘડાઓ હોય, પણ એ તમામ ઝઘડાઓ ભૂલી અને આજે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ જે ગુંડાગીરી કરી રહ્યા છે એમને બતાવવા માટે આપણે એકજૂટ થવાની જરૂર છે.
આજ રોજ પાટણ શહેરની અંદર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્નેહ મિલનનું આજે કાર્યક્રમ રાખ્યો હતો. આજે આખા પાટણ પાટણની અંદર અમારા જે આગેવાનો કહેવાય એમના આજે અમે સ્નેહ મિલન સંમેલનમાં આમંત્રણ આપ્યું હતું. આજે સૌ સાથે મળીને આવ્યા અને એક સારો મેસેજ જાય કે અમારી સમાજ આજે એકતાના જૂથે હેડી છે. આજે હું પાટણ નગર પાટણ શહેરની અંદર જે અમારા અનુસૂચિત જાતિના જે પ્રોગ્રામ આ કાર્યક્રમ હતો એમાં અમારા સર્વે આ ઊભા એ મારા ભાઈઓ એટલો બધો સપોર્ટ આપ્યો અને આજે અમારું સંમેલન આજે બહુ સારામાં સારું થયું. આજે અમે નવા વર્ષની બધાને એકબીજાને શુભ શુભેચ્છાઓ આપી અને અભિનંદન પાઠવ્યા.